ફૂલ ગુલાબ કા લાખો મેં હજાર.
ઓહો, ક્યાંથી ગુલાબ લાયા?
આજે રોજ ડે ઉપર મને ગિફ્ટ આપ્યું છે એક જણે.
કોને આપ્યું?
હવે એ બધું તારે ના જાણવાનું હોય ભાઈ.
હવે તમારું મોઢું નહીં ગુલાબ જેવું, કોને આપ્યું એ કહી દો ને.
અરે ભાઈ, દુકાનમાંથી લાયો પૈસા ખર્ચીને.
તમે એક રૂપિયો ખર્ચો એવા છો નહીં, આ સો રૂપિયાનું ગુલાબ ક્યાંથી લાયા એ કોને? ચોરીને ક્યાંથી લાયા એ કોને?
અરે ભાઈ, જાન જતી હતી ને તેની ગાડી ઉપરથી લાયો, ચોરી કરીને નહીં લાયો, ખબર પડી?
આ ચોરી જ કરી કહેવાય.
અરે માગીને લાયો છું હું.
શું એ વરરાજા જોડે માંગવા ગયા હતા કે આલા ગુલાબ એમ?
વાત કરે છે તે.
અને હવે મને આલવાનું છે કે નહીં?
આલ્યો આલ્યો.
લગન પહેલા તો કોઈ દિવસ આલ્યું નહીં અને અત્યારે નહીં આલતા.
હવે લગન પેલા કોણ લાવતું તું ગુલાબ? હું જ લાવતો હતો.
હા તો અત્યારે તમારે જ લાવવું પડે, હું લઈને ના આપું કઈ.
હા, તો લગન પછી તો આલો કોક દિવસ.
હું શું લેવા આલું? આ તમારા ઘરનું કામ કરું છું એટલું ઓછું પડે છે કે તમારે ગુલાબો જોઈએ છે?
હા,
પહેલા તો રોજ રોજ ડે મનાવતા તમે એ, અને અત્યારે
તો પેલા તો ખર્ચવા પડે ભાઈ પૈસા. અને ચૂંટણી પૂરી એટલે પ્રચાર પૂરો.
હવે તમારા જૂના બધા ડાયલોગો મારવાનું બંધ કરી દો, હારા નહીં લાગતા. ત્રીસ વર્ષના થયા તોય આ ચોરી કરીને ગુલાબો લાવો છો,
પચીસ વર્ષનો જ છું, ત્રીસ વર્ષના થયા ચોરી કરે.
પણ દેખાવ છો તો ત્રીસ વર્ષ જેવા જવા. મને આલ્યું છે તો રહેવા દો ને મારા હાથમાં.
લગન પેલા કેટલા ખર્ચા કર્યા છે, હવે ના હોય હવે
ના હોય એટલે જૂના થઈ ગયા એમ?
તો. પણ લગન પછી શું હોય ભાઈ, વાર્તા પૂરી થઈ ગઈ. હવે કાયમ કઈ પૈસા બગાડવાના થોડી હોય.
તો હું એ તમારા ઘરનું કામ કાલથી બંધ કરી દઉં. લગન પૂરા, હવે એ પૂરું.
લગન પછી જ ચાલુ થાય તમારા કામકાજ બધા. અમે લગન પેલા નહીં કરે પૈસા ઉડાડે વ્યાજે લઈ લઈને.
તો મેં વ્યાજે લાવવાનું કીધા હતા, તમે તમે બતાવવા માટે આટલા મોટા મોટા ટેડી લઈને આવતા હતા અને આમ ગાડીની સીટ ગાડીની સીટ ઉપર તો આમ ચોકલેટો પાથરતા હતા. કરો ને એવું પાથરો,
એ તો બધું પતી ગયું હવે ભાઈ.
પતી ગયું પતી ગયું ના કરશો.
ગેટું વાડામાં આવી ગયું, વાર્તા પૂરી.
હા તો તમે મને ફસાઈ જ છે. લગન પહેલા તો બધા day, propose day, teddy day, chocolate day, અને અત્યારે
અત્યારે કામ કરો ડે
વાસણ ધોવાના, પોતું મારવાનું, કચરા કરવાના, તમના ટિફિન બનાવી આલવાનું, આજ કામ.
તો એ બધું જ હોય. તો એ જ હોય, લેડીઝને એ જ હોય. તું નવાઈની નહીં.
તો જેન્ટ્સ શું કરશે? એ લેડીઝ આ બધું કરશે.
જેન્ટ્સ કમાશે. આ આ બધું ગુલાબ નો ગુલાબ જોઈએ છે તો કમાવા નહીં.
હવે મફતમાંથી લઈને આવ્યા છે ને ગુલાબ ગુલાબ કરી રહ્યા છો.
એટલે મફતમાં એમાં ગુલાબ તો સો રૂપિયાનું છે ને.
હા તો પરમ દિવસે ટેડી ડે છે ને તો ટેડી લઈ આપો હવે તમે.
એટલે મફતની વસ્તુ હોય એટલે એની કિંમત નહીં. આ સો રૂપિયાનું જ હોય, મફત આવે પૈસેથી આવે.
એની કિંમત ના, પણ તમે મારી કિંમત કેટલી કિંમત કરો છો ને એ મહત્વનું છે. તમે મારા માટે સો રૂપિયાનું ગુલાબ નહીં લાવી શકતા એક?
એટલે મહત્વનું પૈસા ખર્ચીને લાવવાનું નહીં, મહત્વનું એ છે કે તારા માટે ગુલાબ લાવ્યો હું.
આ તમારા ગુલાબ તમારા જોડે જ રાખો ને. અને અહીંયાથી તો જુઓ, વચ્ચેથી તો તૂટલું છે. આ જુઓ, આ જુઓ, આવું તો ગુલાબ હોય હાંધા મારેલું.
અલ્યા પણ તૂટી ગયું તું પેલા ગાડી ઉપર વરરાજાને, પછી મેં કીધું લાય સેલો ટેપ માર દે એવું. ખબર પડી ભાઈ. ગુ- તું હજી નહીં સમજતી મુદ્દા કેરી ખાવાની, ગોટલીઓ નહીં ગણવાની.
બાપ તમે તો સારું કરજો, ના લઈ આવતા હવેથી કશું.
વાત કરે છે તે
અને હવે હું એ મારા ઘેર જતી રહું છું, પછી આ બધું લઈને આવજો મારા ઘેર.
કેમ આ બધું લઈને આવે તો જ આવે પાછી.
હા પેલા તો કેવું, લે હું તાર માટે ચોકલેટ લાવ્યો, લે હું તાર માટે ટેડી લાવ્યો, ને અત્યારે પોતે ઢીંગલા જેવા થઈ ગયા છે, આમ પાંડા જેવા.
વાત કરે છે તે.
શું બક બક કરે બખારા, નશો ચડી ગયો છે રોજ ડે નો, બોલ બોલ કરે છે તે.
તો તમે કશું ના લઈ આલો તો મારે કહેવું તો પડે કે નહીં?
આ તો કોના સાંભળતો નહીં હું ક્યારનો
તો સાંભળવું એ પડે, આપણે કશું ના કરતા હોઈએ ને તો.
વાત કરે છે. કશું ના કરતા એટલે મજૂરો કોણ જાય છે સવારથી ડબલું લઈને?
બસ આખો દિવસ મેં એકનું એક જ ગણાવવાનું, મજૂરી મજૂરી. અમે કોઈ દાડ ગણાયું કે અમે તમારા ઘરના સાફ રાખીએ છીએ, ચોવીસે કલાક પોતા મારીએ છીએ? અમારે તો એકેય રજાય નહીં લેવાની. તમારે તો રવિવારની રજાય આવે ને, અમારે શું કરવાનું?
આરામ. કાલથી બંધ કરી દો બધું.
હા, તો મારે તો બંધ જ કરવું છે. કાલ સવારે ઉઠીને એમ ના કહેતા કે હેતલ ટિફિન લાય, હું નહીં આપું.
નહીં કહું, એ બહાર ખાઈ લે લારી ઉપર, પચાસ રૂપિયા તો મસ્ત મળે બધું. વેલેન્ટાઇન ડે માટે મસ્ત તારા માટે ગિફ્ટ વિચારી છે, જ્યાં જમવાનું બનાવે છે સરસ મજાનું, જા.
સારું, પણ તમે મારા માટે કંઈક સારું લાવજો. હા ને,
અરે તને ગમશે.
સારું.